દ્રષ્ટિએ બ્લાઇન્ડ સ્પોટ જનરેટ થતા હતા, જેના લીધે વાહનોનો અકસ્માત થવાની ભીતિ સર્જાતી હતી.
જિલ્લા કલેક્ટર ડીડી જાડેજાની અપીલ અને લોક સહકારથી માર્ગ અને મકાન વિભાગ, ફોરેસ્ટ વિભાગ, મામલતદાર અને પોલીસ તંત્રના સંયુક્ત ઉપક્રમે નેશનલ હાઈવે પરની મસ્તાના બાબાની દરગાહ, જિલ્લા સેવા સદન પાસે અને ઇણાજ પાટિયા પાસે તેમજ તલાલા વેરાવળ રોડ પર આવેલા બિન અધિકૃત દબાણો દૂર કરવામાં આવ્યા હતા. જેમાં મસ્તાના બાબાની દરગાહ ત્રણસો પચાસ ચોરસ ફૂટ, મામાદેવ મંદિર જિલ્લા સેવા સદન પાસે અંદાજિત પંદરસો ચોરસ ફૂટ, ઇણાજ પાટિયા પાસે રામેશ્વર મહાદેવ મંદિરની કમ્પાઉન્ડ વોલ અને હનુમાન ડેરી મંદિરની અંદાજિત બાવીસો ચોરસ ફૂટની જગ્યા, ઇણાજ પાટિયા અને સવની પાટિયાની વચ્ચે ખોડિયાર માતા મઢ અને મામાદેવનું મંદિર અંદાજિત ચાર હજાર ચોરસ ફૂટ એમ વેરાવળ તલાલા રાજ્ય ધોરીમાર્ગ ઉપર કુલ ત્રણ જગ્યાએ ટોટલ અંદાજિત આઠ હજાર ચોરસ ફૂટ જગ્યામાં આવેલા ધાર્મિક દબાણ રોડ ઉપરથી દૂર કરવામાં લોકોએ સહકાર આપ્યો હતો. વાહનોને અડચણરૂપ અને અકસ્માતો ન થાય તે હેતુથી.